ત્રણ ને સુડતાલીસ મિની બ્લોગ સ્ટાર્ટ કર્યો. જય માતા, Jay Khodiyar માં સ્વાગત છે આજના મિની બ્લોગમાં. તો અત્યારે હું એકલો ઘેરે અને મારા મમ્મી ને પપ્પા બે ઘેર હતા. તો મમ્મી ઘરમાં કામ કરતા હતા અને પપ્પા ઘડીક વાર આરામ કરતા હતા અને મારે નીકળવું માતાજીના મંદિરે. ગાડીને સાવી ચાલુ કરીને પૂગી ગયો દુકાને. હવે આ જોવો અમારા ગામના પાદરનો નજારો અને હાલો નીકળી ગયો મંદિરે. નદીમાં થોડુંક પાણી આવી ગયું હતું. હોંધળી બાપા મામાદેવના દર્શન કરીને ધ્યાન રાખજો અમારા ત્રણેયનું એમ પ્રાર્થના કરીને નીકળી ગયા હવે માતાજીના મંદિરે. સવારનો મિની વ્લોગ એટલા માટે નતો બનાવ્યો મિત્રો, અજીતભાઈની અહીંયા કામ કરતા હતા. આપણે આ ઝારિયુંનું હજી બાકી હતું છે તો એ પણ આજ કામ પૂરું કરી નાખ્યું. હવે આમાં ફ્લોરિંગ બાંધવાનું એક કામ છે એ કરી નાખીશું, પછી આને ખોલવાનું પાછું કામ કરી દઈશું ચાલુ. અને અત્યારે કરવાનું છે બીજું કામ. બીજું કામ એ કરતા હતા, મંદિરના બાથરૂમ છે ને તે બાજુનું ગ્રાઉન્ડ હતું ને તેમાં નાની નાની બાવળીઓ થઈ ગયું તો એ કાપતા હતા. તો રાડલો એને કોદારી કરી લેતા હતો, એનો હાથો ભાંગી નાખ્યો તો નવઘણ કવાડી ફેરવતો હતો. ને આ રામુ આજ આવી ગયો હતો તો એ મને પાવડો લઈને મારવા આવતો હતો. ને આ શિવમ બાપુ છે ને હવે ભાંગેલા હાથા કરતા હતા, એ કોઈ દી ભેગું થાય હવે કોઈ દી ન થાય ને. પછી મેં કીધું એ બધું મૂકીને કામ કરી દેવું ચાલુ. પછી કામ હું કે હવે ભાઈ રેવા દે ને, પછી હાલો કામ આગળ વધારીએ. તો આ બાજુના ગ્રાઉન્ડમાં બધી બાવળીઓ નાની નાની હતી એ બધી કાપી નાખી. હાલો હવે નીકળીએ ગામમાં, જો આ બે આવી જાય એટલે. અને ગાડી ચાલુ કરીને ભાગવું હતા નીરવ આવી ગયો. નીરવ છે ને આ એક ઘુવડ પકડ્યું તો કેવું એને માંદું છે ને એટલે એને પકડ્યું છે. તો હવે નીરવભાઈ છે ને એની દેખરેખ કરશે. તો હાલો ગામમાં નીકળીએ. ગામમાં આવીને મહાદેવની આરતીનો લાવો લીધો ને પછી કર્યા બજરંગબલીના દર્શન ને પછી ગયો કુળદેવીને મઢે. અમારા કુળદેવી સાવનમાં અને સુરાપુરા રેણા બાપાના કર્યા દર્શન ને પછી પૂગી ગયો ઘેરે. અને ઘેર આવીને જોયું તો મમ્મી ને પપ્પા સુધારતા હતા ડુંગળી, કેમ કે આજ છે ને જમવામાં બનાવવાનો તો ઓરો હતો. હાલો એનું કામ ચાલુ રાખે ને હું મારું કામ ચાલુ રાખું. જમીન આવી ગયા માતાજીના મંદિરે અને પછી નાખ્યા મિત્રોને મસ્ત મજાના રોટલા. હું ને અજયભાઈ આવી ગયા હતા. તો હવે બાકી તો કઈ નહીં, આજનો મિની વ્લોગ અહીં સુધી રાખીએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, ચેનલમાં નવા હોય તો જય માતાજી કોમેન્ટ કરીને સબસ્ક્રાઇબ કરી નાખજો અને મળીએ બીજા વ્લોગમાં. હાલો બાય બાય.